Aadhyatmik Mahashaktiમાં આજે આપણે વાત કરીએ આજના દિવસના વિશિષ્ટ મહિમા વિશે, આજના દિવસના જે ઉત્સવો છે એની વાત કરીએ તો આજે વસંતોત્સવ પ્રારંભ થઈ રહ્યો છે. વસંત પંચમીથી વસંત ઋતુની શરૂઆત ગણાય, પણ ચાંદ્ર અને સૌર માસના ભેદ પ્રમાણે આજથી વસંતનો ઉત્સવ, વસંત ઋતુની અંદર આજે વસંતનો ઉત્સવ એટલે રંગ, જીવનમાં જાત જાતના રંગોનો ઉત્સવ, જીવનમાં જાત જાતના તત્વો, જે સકારાત્મક વાતાવરણ, એનો ઉત્સવ આજે રોજ બની રહેશે. તો સાથે આજે ખાસ કરીને આમ્ર કુસુમ પ્રાસન, આમ્ર કહેતા આંબો, કુસુમ કહેતા પુષ્પ અને પ્રાસન એટલે એને પીવા. આંબાના પુષ્પનું પ્રાસન કરવાનો શાસ્ત્રોમાં ખૂબ મોટો મહિમા છે. કહ્યું છે કે ફાગણ સુદ પૂર્ણિમા પ્રાપ્ત થાય એના પછીના દિવસે આમ્રકુસુમ પ્રાસન, અર્થાત આજે એકમના દિવસે આમ્રકુસુમ પ્રાસન કરવાનો શાસ્ત્રોમાં મહિમા કયો છે. અને આ વસંત સમયની ઉપસ્થિતિમાં ચંદનના કાષ્ઠના ઘસારા સાથે આંબાના પુષ્પોને, જે આંબાના માંજર છે, જે પુષ્પ છે, એને ઘસવા, વાટવા અને એને થોડુંક હાથમાં, હથેળીમાં, પ્રાસન હંમેશા હથેળીમાં લઈને કરવામાં આવે, તેમાં થોડું જળ ભેળવી અને એને પ્રાસન કરવાનું છે. અને આ કરવા પાછળનું કારણ છે કે આ દિવસે આ જો વિધાન આંબાના પુષ્પોને ચંદનના કાચથી ઘસી થોડું પાણી મેળવી અને જો પ્રાસન કરવામાં આવે તો કહેવાય છે કે આખું વર્ષ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. પણ દરેક વસ્તુ પાછળ કંઈક મંત્ર તંત્ર રહેલા છે. તો આજે સૌથી પહેલા સ્નાનાદિથી પરવાળી આંબાના પુષ્પને ધોઈ શુદ્ધ કરી, કારણ કે જો ધોવા જરૂર છે એમાં જીવજંતુ ના હોય એટલે એને સાફ કરી એક પથ્થર ઉપર જેની પર ઘસવા છે એની પર સ્થાપિત કરી, એની પર ચંદનનું લાકડું જો તમારી પાસે છે એને પાણીમાં પલાળી રાખી અને એ ટપકું પાણી લઈને ચંદનના લાકડાથી જ એને ઘસવું જોઈએ. અને ત્યારબાદ હથેળીમાં એને લઈ થોડું પાણી ભેળવેલું એ જે આમ્રકુસુમનો જે લેહ છે એને હાથમાં લેવાનું પાણી સાથે અને એને આ મંત્ર સાથે પ્રાસન કરી જવાનો છે. મંત્ર છે ચ્યુતમગ્રમ વસંતસ્ય માકંદમ કુસુમમ તવ સચંદનમ પિબામ્યધ્ય સર્વ કામાર્થ સિદ્ધયે. ચ્યુતમગ્રમ અર્થાત આંબાના અગ્રભાગના જે પુષ્પ છે, વસંતસ્ય માકંદમ કુસુમમ તવ, વસંતના આ ઉત્સવમાં તમારા પુષ્પોને સચંદનમ પીબામ્યધ્ય, ચંદનની સાથે પી રહ્યો છું. સર્વ કામાર્થ સિદ્ધિ, તમામ પ્રકારના કાર્યોની સિદ્ધિ માટે જો આ મંત્ર સાથેનું પ્રાસન કરવામાં આવે તો કહેવાય છે વર્ષ પર્યંત આરોગ્યની પ્રાપ્તિ રહે છે, વર્ષ પર્યંત જીવન સુખાકારીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આની પાછળ આંબાના વૃક્ષનું શાસ્ત્રોમાં ઘણું મોટું મહિમા છે. આંબાનું વૃક્ષ એમ કહેવાય છે કે કામદેવ પોતાની પાસે જે તીર રાખે છે, કામઠું, એ આંબાના કાષ્ઠમાંથી નિર્મિત થયેલું છે. કારણ કે આંબો પવિત્ર અને પુણ્યવર્ધન કયો છે, તો આંબાના કાષ્ઠને તમામ ઈચ્છાઓને પૂર્તિ કરનાર માનવામાં આવ્યું છે. એટલે કામદેવ ઈચ્છાને પ્રગટાવવા માટે, કે ઈચ્છા પૂર્તિ ક્યારે થાય? જ્યારે ઈચ્છાઓ હોય, તો ઈચ્છાને પ્રગટાવવા, ઈચ્છાઓને જાગૃત કરવા માટે આંબાના કહેવાય ધનુષનો ઉપયોગ કરી રહ્યા છે. સાથે ભગવાન શિવની પણ કહેવાય છે હિમગીરીમાં આમ્ર વૃક્ષ નીચે તપસ્યા ગ્રીષ્મકાળમાં બતાવવામાં આવી છે. તો આંબો એ રીતે પણ પવિત્ર છે શિવની કૃપાથી. આંબાના વૃક્ષની ડાળીએ ડાળીએ મહાલક્ષ્મીનો નિવાસ શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ માનવામાં આવે છે. આંબાની ડાળી મહાલક્ષ્મીનો વાસ છે, માટે આમ્ર ફળ, આમ્ર પુષ્પનું ખૂબ મોટું મહિમા છે. કારણ કે આંબાના જે ડાળીઓ છે એમાં મહાલક્ષ્મીનો વાસ છે અને એ કાષ્ઠ દ્વારા યજ્ઞ કરવામાં આવે તો ઈચ્છાઓની પૂર્તિ થતી હોય છે. એમાં ઘણા બધા આયુર્વેદિક ગુણધર્મો પણ સમાહિત છે. આંબાના પુષ્પની અંદર જોઈએ તો આમ્ર પુષ્પમાં કેટલી બધી મેડિકલ તત્વો, એટલે આયુર્વેદની દ્રષ્ટિએ જોઈએ તો એમાં ઔષધીય ગુણ ખૂબ ભરેલા છે અને માટે કરીને એને પણ આમ્ર કુસુમનું પ્રાસન કરવું ખૂબ મહત્વપૂર્ણ સાબિત થાય છે. શાસ્ત્રોમાં કહેવાય છે ફાગણ માસમાં શીતલતામાંથી ગરમી તરફ જ્યારે પ્રવેશ કરી રહ્યા છીએ ત્યારે વાતાવરણ બદલાઈ રહ્યું છે અને આ બદલાતા વાતાવરણને શરીરને કહેવાય સુસંતુલિત રાખવા માટે, બીમારીઓથી બચવા માટે આંબાના પુષ્પને ચંદનના કાષ્ઠ દ્વારા ઘસી અને એ જળ સાથે ગ્રહણ કરવામાં આવે તો એમ કહેવાય છે આ આમ્ર કુસુમ પ્રાસન દ્વારા બીમારીઓથી બચી શકાય. અને એને પહેલા જ શબ્દોમાં પહેલા તમને વાત કરી કે તમામ કામનાઓની પૂર્તિ કરનાર છે આંબો, તો જે મનોકામનાઓ છે પરિપૂર્ણ થઈ શકે છે. તો આ દિવસે આજ રોજ આંબાના પુષ્પને ચંદનના કાચથી વાટી થોડું જળ સાથે જો પાન કરવામાં આવે તો તમામ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થવાના આશીર્વાદ પણ મળે છે. મહાલક્ષ્મીના આશીર્વાદ પણ બન્યા રહેતા હોય છે. મહાલક્ષ્મી ત્યારે ટકે જ્યારે પાપ નાશ થાય. તો જીવનમાં આમ્રકુસુમના પ્રાસન દ્વારા જે પિત્ત છે એ શાંત થાય, લક્ષ્મીની કૃપા બને, આરોગ્ય સારું રહે, એટલે તમામ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ કરનાર છે.
આ દિવસે તૈલાભ્યંગનો પણ મહિમા છે. શરીર ઉપર તેલ ચોપડી અને અભ્યંગ એટલે ઉબટન ઘસવું, આખા શરીરે તેલની માલિશ કરવું, જેનાથી પણ શરીરના સૌહાર્દ માટે, શરીરના આરોગ્ય માટે ખૂબ શુભ માનવામાં આવે છે. તો આજ રોજ આ આમ્રકુસુમનું પ્રાસન અને તૈલાભ્યંગનો શાસ્ત્રમાં ખૂબ મોટો મહિમા છે. અને સાથે જો શક્ય હોય તો આંબાના સૂકા કાષ્ઠ દ્વારા યજ્ઞ કરવો જોઈએ. આ યજ્ઞમાં તમે શ્રી સુક્તમનો ઉપયોગ કરી શકો. પ્રત્યેક શ્રી સુક્તમની ઋચા દ્વારા ઘીની આહુતિ આંબાની કાષ્ઠથી પ્રગટેલી અગ્નિમાં આપવાથી તમામ પ્રકારની મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે, તમામ પ્રકારની ઈચ્છાઓ પરિપૂર્ણ થાય છે. માટે કરીને આંબાના કાષ્ઠ પવિત્ર માન્યા છે યજ્ઞ માટે. તો આજ રોજ આ ક્રિયા અવશ્ય કરવી, તમારા જીવનમાં મંગલતાની પ્રાપ્તિ થશે. સાથે જો શક્ય હોય તો ભગવાનને પણ આજે આમ્ર, આંબો, કેરી અર્પણ કરવી, કાચી કેરી ભગવાનને અર્પણ કરવી ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. આપના જીવનમાં તમામ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થાય, ઈશ્વરીય આશીર્વાદ પ્રાપ્ત થાય, એના માટે નાના બાળક હોય, મોટી વ્યક્તિ હોય કે વૃદ્ધ વ્યક્તિ હોય, દરેકે અડધી ચમચી જેટલું આમ્ર કુસુમનું પ્રાસન અવશ્ય કરવું, ઈચ્છાઓની પૂર્તિ આપનાર છે. મા મહાલક્ષ્મીના આશીર્વાદ આપના જીવનમાં બની રહે એ જ અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્યને રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.